બીજું વર્ષ છે.
બીજું વર્ષ છે. કેવો મજા આવે છે અંબાજી ચાલતા?
હા ભાઈ, અંબાજી મજા આવે છે ચાલ.
જય jayambe. દર્શન કરી લઈએ મિત્રો. પહેલા તો આપણો મિત્ર મળી જશે જે આ અહીંયા કેમ્પ છે.
jayambe jayambe jayambe.
jayambe jayambe. જી આ હે આણીયલ કેટલા કિલોમીટર કાપી અત્યાર સુધી?
અત્યાર સુધી ત્રીજો દિવસ થાય.
ત્રીજો દિવસ થાય છે. ગાઈઝ, વરસાદ પણ અંધાર્યો છે, તમે જોઈ શકો છો.
અહીંયા અમારો ગોવર્ધન વિસામો ચાલે છે, એમાં ચા નાસ્તો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. મિત્રો, આજે હું લઈને આવ્યો છું ભાદરવી પૂનમ મહામેળો 2025ના વિડીયો. શરૂઆત કરી છે આજે તમને બતાવીએ. ચાલો ઈડરથી હિંમતનગર સુધી પદયાત્રીઓ સાથે વાતચીત કરશું, કેટલા કેમ્પ બંધાણા છે, કેવી સેવા છે, જે આ વિડીયોમાં સંપૂર્ણ તમને બતાવીશ. ને નવા નવા વિડીયો અંબાજીના આવશે તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આખી સિરીઝ આપણે લઈને આવવાના છે, એટલે કે ઘણા બધા વિડીયો આવશે, તો કન્ટિન્યુ તમે અંત સુધી વિડીયો જોજો. આપણે મુલાકાત કરીએ પદયાત્રીઓની સાથે, કેમ્પોની પણ મુલાકાત કરીએ. ચાલો અમારી સાથે જોડાયેલા રહો. અને ગઈ સાલ આપણે 2024માં પણ બનાવ્યા હતા વિડીયો, જે જોરદાર તમે સપોર્ટ બતાવ્યો. અત્યારે આપણે ઈડર હિંમતનગર અંબાજી હાઈવે ઉપર ઉભા રહ્યા છીએ અને અત્યારે પદયાત્રીઓ જે ચાલી રહ્યા છે તેમની મુલાકાત કરાવશું, કેમ્પોની મુલાકાત કરશું. કન્ટિન્યુ અંત સુધી આ વિડીયો જોજો. jayambe. તો ચાલો આપણા વિડીયોની સફર શરૂ કરીએ. તો મિત્રો, જો અહીંયા છે ને આપણા પદયાત્રીઓ મળ્યા છે, જેમને આપણે વાતચીત કરીએ.
તમારું નામ? અજયભાઈ, કેટલા દિવસથી ચાલવાનું ચાલુ કર્યું?
5 દિવસ, આજે પાંચમો દિવસ.
પાંચમો દિવસ.
એક દિવસનું 45 આપતા હતા.
45. અને ક્યાંથી નીકળે છે આવ્યા છો તમે?
અમે નીકળે જિલ્લો આણંદ, તાલુકો પેટલાદ, ગામ મોરડ.
ગામ મોરડ. કેટલા જણા છો ટોટલ?
40 જણ.
40 જણ સંગત છે આખી.
મજાની મુલાકાત કરી અમે અને ચાલો તાન jayambe. હા.
મિત્રો, ખાસ આપણે પદયાત્રીઓ છે, બીજા આપણે જોડે જોડાઈ ચૂક્યા છે, મહિલાઓ પણ છે.
આજે 5 દિવસ થયા છે.
હા,
અને અમે મોરડથી આવ્યા છીએ.
હમ હમ મોરટ
મોરથી. શું નામ આપનું?
સંદીપ.
સંદીપભાઈ. સંદીપભાઈ, બીજા એક આપણે બેન છે. બેન, શું નામ આપનું અને ક્યાંથી ચાલવાનું શરૂ કર્યું?
સાઈડમાં લઈ જાઓ થોડા.
તમારું નામ શું? તોરલબેન. તોરલબેન, અંબાજી કેટલા દિવસથી ચાલવાનું ચાલુ કર્યું? 3-4 દિવસ છે ને, હજી તો સાથે છે બધા.
સાથે જ છો ને? હા હા.
હા, અને કઈ માનતા વાનતા કેટલા વર્ષથી ચાલે છે? પહેલી વાર આવ્યા? પહેલી વાર આવ્યા તો થાકી તો નથી?
મિત્ર, આ બધા આવી જાય થોડા.
તો આનંદ છે. બીજો તો શું આપનું નામ જણાવો અને ચાલો, કેવું ચાલે? મજા આવે? હાઈવે પર આપણે પદયાત્રા કરી રહ્યા છીએ. jayambe. તમારું નામ?
નટુભાઈ સાવંત સોલંકી,
નટુભાઈ, જોરથી બોલજો. આ ક્યાંથી ચાલુ કર્યું આપણે ચાલવાનું?
આણંદ જોડે સામરખા.
આણંદથી.
આણંદ જોડે છે.
હા, લગભગ 250-300 કિલોમીટર થઈ ગયું.
કેટલા કિલોમીટર કાપી હશે?
250 300.
250-300 કિલોમીટર કાપી લીધું એમ ને?
હા,
હજી 70 જેટલું બાકી હશે.
હા, એટલું બાકી રહ્યું.
અને કેટલા જણા છે ટોટલ?
અમે 35 જણા સંઘ છે અમારો.
35 જણા છે. કેટલા વર્ષથી કાકા ચાલે?
સંગ.
હા, લગભગ મારે 10 વર્ષ થઈ ગયા કન્ટિન્યુઅસ ચાલુ.
10 વર્ષથી કન્ટિન્યુ ચાલે છે ને? જે 250 કિલોમીટર કાપી ગાલી એમ ને?
કાપીશ કાઢી.
ઓહો હો, કાપતા હો અંદાજે
હા હા હા.
અંદાજે અમે 30-35 એક દિવસ.
30-35 કિલોમીટર. હા, એક દિવસનું એટલું કપાઈ જાય.
ત્રણ મળીએ અને તમારી યાત્રા શુભ રહે.
jayambe, jayambe. તો શું નામ આપનું?
ઉદયસિંહ.
ક્યાંથી ચાલવાનું ચાલુ કર્યું?
23 તારીખ.
30 તારીખથી.
23 તારીખ.
કેટલા કિલોમીટર કાપ્યું હશે?
ઓમ રજો હો થોડાક, આ બાજુ આવી જાઓ, આ બાજુ આવી જાઓ થોડા. એવું છે એમ ને? હા, તમારી યાત્રા શુભ રહે. jayambe. હા, તો પદયાત્રીઓ અત્યારે આપણે જો અંબાજી 93 કિલોમીટર બાકી છે, તો આપણો ત્યાં પદયાત્રીઓ જોવા મળી ગયા. જો આ એક કેમ્પ છે જેની મુલાકાત કરીએ આપ. સરસ મજાનું શુદ્ધ પાણીની વ્યવસ્થા અહીંયા મિત્રો. જો તમને બતાવું, પૌવાનો નાસ્તો પદયાત્રીઓને અને ચાની વ્યવસ્થા છે. કાકા, ચા નો નાસ્તો અહીંયા? ચા નાસ્તો એટલે દર વર્ષે કરો છો ને અહીંયા? દર વર્ષે તો જો સેવા આપી રહ્યા છે દર વર્ષે. અને ચાલો તમને આગળ દર્શન કરાવીએ. અહીંયા કેટલાક પદયાત્રીઓ છે, બેહવાની વ્યવસ્થા પણ છે. જુઓ તમે, અહીંયા ગણપતિ દાદા અને અંબેમાનું છબી પણ છે. અને અહીંયા કેટલાક યાત્રીઓ છે જે સુનિલભાઈ વાતચીત પણ કરી રહ્યા છે.
હા, અને
જો કેટલા છે આ મિત્રો? jayambe.
ડાકોર.
ડાકોરથી કેટલા કિલોમીટર કાપ્યો છે? 200.
કેટલા વર્ષ ચાલો તમે?
આયોજન કર્યું છે તેમના આયોજક જોડે વાત.
નમસ્કાર, jayambe. પેઇન્ટર અમૃતભાઈ પ્રજાપતિ. અહીંયા અમારો ગોવર્ધન વિસામો ચાલે છે, જે અમે ગઈ સાલ ચાલુ કર્યો હતો. ગઈ સાલ ચા નાસ્તો પાણી બધી વ્યવસ્થા આપી હતી અને આ સાલ અમે ચાલુ કર્યો છે, જે સમય કરતો વેલ અગાઉ ચાલુ કર્યો છે અમે. એમાં ચા નાસ્તો, પછી જમણવારનું હોય છે, રાત્રિ ભોજન જમવાનું હોય છે, પછી આરામ કરવાની વ્યવસ્થા છે, પછી સુવાની વ્યવસ્થા છે, પછી સ્ત્રી અને પુરુષો માટે ટોયલેટની વ્યવસ્થા છે, નાહવા માટે ગરમ પાણીની વ્યવસ્થા, એમાં નાહવા માટે સ્ત્રીઓ અને પુરુષોની અલગ અલગ વ્યવસ્થા કરેલી છે.
ઓકે, તો આ કઈ જગ્યાએ આ કેમ્પ છે, એડ્રેસ?
આ ગોવર્ધન મંડપનું જે જેડાઓ છે, દરામલી અને નેત્રામલીની વચ્ચે ગોવર્ધન મંડપના કમ્પાઉન્ડમાં.
ઓકે ઓકે.
જોઈ શકો છો, સુવાની પણ વ્યવસ્થા કરેલી છે યાત્રિકો માટે. અહીંયા જોઈ શકો છો, આ ગાડલાની પણ વ્યવસ્થા છે, જે યાત્રિકો લઈ અને અહીંયા આરામ કરી શકે. નાવા ધોવા માટે અહીંયા વ્યવસ્થા કરેલી છે, સ્ત્રી પુરુષ માટે અલગ અલગ. જોઈ શકો છો, સામે તંબુ ટાઈપનું બનાવી અને નાવા ધોવાની પણ વ્યવસ્થા, ગરમ પાણીની પણ વ્યવસ્થા અહીંયા કરેલી છે યાત્રિકો માટે. મિત્રો, જોઈ શકો છો, ઘણી સુવિધા કરેલી છે યાત્રિકો માટે. જો ચા અને નાસ્તાની અહીંયા સુવિધા છે. એક આણંદથી આ રથ આવ્યો છે અને સુનિલભાઈએ વાતચીત એ કરી અને સરસ મજાનો અહીંયા કેમ્પ છે, તો ચા નાસ્તો પણ કરવા રોક્યા છે, તો તમને આ દર્શન કરાવી દઈએ. jayambe કોમેન્ટમાં લખી દેજો મિત્રો. jayambe.
કેવું ચાલે, કેવું? તમારું નામ શું?
jayambe.
બે શબ્દો બોલો, ક્યાંથી આવ્યા છો?
jayambe, કૃષ્ણપુરા કંપા.
ક્યાંથી આયા અને કેટલા સમયથી નીકળ્યા હતા ને?
તો આપણી સાથે કેટલાક માહિતી.
ના, મોજીવાડા પાસે કૃષ્ણપુરા કંપા આવ્યું.
કૃષ્ણપુરા ગામ.
40 કિલોમીટર થાય.
હા, તાલુકો કયો?
ચલો,
તલોદ તાલુકો. કેટલા દિવસથી ચાલો છો?
આજ સવાર 4 વાગે ચાલે.
સવારે 4 વાગે, 4 વાગે. કેટલા જણા હશે ટોટલ?
4.
4. કેટલા વર્ષથી ચાલો છો?
આજે પેલું વરસ છે.
હા, તમારું નામ શું છે?
પટેલ જાગૃત.
પટેલ જાગૃત. મેં જો તમે માનેલો હતો?
હા, આજે માનેલો હતો કે આ સાલ કે જે અંબાજી ધજા લઈને જવું,
ચડાવો છે. હા હા હા
મનથી ઈચ્છા હતી.
મનથી ઈચ્છા હતી એટલે મેં કીધું જાતે.
પહેલા વર્ષથી જ છો એમ ને?
હા, મારું બીજું વરસ છે.
બીજું વર્ષ.
હા હા.
કેવો મજા આવે છે અંબાજી ચાલતા?
હા, બીજું વરસ. હા, અંબાજી મજા આવે છે ચાલવાની.
આ બીજા કેટલાક ભાઈઓ છે. શું નામ આપનું?
શિવમ.
શિવમભાઈ, તમે પણ આ પહેલા વર્ષથી ચાલો?
પેલું વરસ.
પહેલા વર્ષથી ચાલો છો. માતાજીના ગુણગાન. બીજા એક ભાઈ, શું નામ આપનું? શિવમભાઈ. તો આ બધા 4 મિત્રો છે જે અંબાજી ચાલતા જઈ રહ્યા છે. સરસ મજાનો આનંદ. બોલો શ્રી અંબે માત.
માત કી જય, બોલ મારી અંબે.
કી જય જય jayambe jayambe jayambe. અહીંયાથી અંબાજી 95 કિલોમીટર બાકી છે અને અહીંયા જો કેમ્પની તૈયારીઓ થઈ છે, જે આપણે બતાવીએ તમને આગળ પણ. અને જો અહીંયાથી અંબાજી 95 કિલોમીટર, ખેડબ્રહ્મા 46. તો જો અત્યારે તૈયારીઓ ચાલુ છે કેમ્પ બંધાવવાની. શ્રી રામ વિસામો જો sevakemp છે, જો આપણે અંદર જઈને જોઈએ, તમને બતાવીએ. તો સરસ મજાનું દર્શન કરી લઈએ મિત્રો. પહેલાં તો મિત્રો સરસ મજાનું મોટું એવું કુલરની સેવા પણ છે, જોઈ શકો છો. અહીંયા તમે આરામ કરી શકો એ પ્રકારે જો ગાડલાની સુવિધા છે, જોઈ શકો છો તમે. આપણો પાણીની સેવા, પાણીની પણ સુવિધા રાખેલી છે, અહીંયા પણ છે. કેમ્પના બિલકુલ બાજુમાં અહીંયા તમે જોઈ શકો છો ગરમ પાણીની પણ સેવા, ગરમ પાણી થઈ રહ્યું છે પણ તમને બતાવું. જો તમે જોઈ શકો છો અહીંયા મોટો મોટો બેરેલમાં આ પાણી ગરમ થઈ રહ્યું છે આ પદયાત્રીઓ માટે. આપણો મિત્ર મળી જશે જે આ અહીંયા કેમ્પ છે, આપણે વાતચીત કરીએ થોડી. તો આ કેમ્પ કેટલા ટાઈમથી કરો છો અને કઈ કઈ સુવિધા આપો છો પદયાત્રીઓને?
હું 4 વર્ષથી કેમ્પ કરું છું અહીંયા આગળ અને padyatra માટે છે ને ગરમ પાણી નાહવા માટે, પાણી મિનરલ પીવાનું, એમને આરામ કરવા માટે કુલરની વ્યવસ્થા કરેલી છે અને મિનરલ પાણી પીવા માટે, માલિશ કરવા માટે અને છે ને કે એમને ચાર્જિંગ, મોબાઈલ ચાર્જિંગની વ્યવસ્થા.
હા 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 હા, મોબાઈલ ચાર્જિંગની સુવિધા પણ મળી રહે છે.
અને 24 કલાક
અને તમારું નામ જણાવી દેજો, તમારું નામ?
પરમાર બિપિન આર.
હા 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 હા, thank you.
સાકરોડિયાવાળા.
jayambe.
jayambe, jayambe, jayambe.
અહીંયા જોઈ શકો છો મિત્રો, નાહવાની સુવિધા જોરદાર કરેલી છે, એટલે કે તમે અહીંયા એકદમ પ્રાઇવેસી ટાઈપ તમે નહીં શકો, જોઈ શકો છો. અહીંયા ડોલો અને પાણી, ગરમ પાણી પણ છે, ત્યાં ગરમ પાણી પણ થઈ રહ્યું છે. અને અહીંયા નાહવા માટે જો આ પડદો પાડી અને અંદરથી 4-5 લોક કે 10 લોક સાથે નાહવું હોય તો અહીંયા નહીં શકે. અને લેડીઝ જેન્ટ્સ માટે અલગ અલગ છે, જોઈ શકો છો. આ એક બીજું છે, તો એવી સુવિધા છે, તમે જોઈ શકો છો.
અંબાજી દૂર છે, અંબાજી દૂર છે.
અમે 15થી 17 વર્ષ. ભાનુભાઈ મણિભાઈ ઠાકોર. અમે આ છે આણંદથી જય ગિરનારી.
જય, હા.
જય ગિરનારી આણંદ ખરું ને, ત્યાંથી 15થી 17 વર્ષથી ચાલતા આવીએ છીએ.
1500. કેટલા કિલોમીટર કાપ્યું હશે?
અમે તો અહીંથી 250 કિલોમીટર જેવું કાપ.
આ કેમ્પની સુવિધા કેવી લાગી તમને?
સારી લાગે છે.
સરસ લાગી ને?
સેવા સરસ.
મોબાઈલ ચાર્જિંગની પણ સુવિધા અહીંયા છે. મિત્રો, આ કેમ્પ છે હાઈવે ઉપર શ્રીરામ વિસામો, જોરદાર કેમ્પ છે. સેવા તમને મળી રહેશે, જે ગરમ પાણીની કયો, પીવાના પાણીની કયો અને આરામ ગૃહ કયો. અને અત્યારે પદયાત્રીઓ આવી રહ્યા છે, જેની સાથે આપણે મુલાકાત કરીએ. jayambe, jayambe. કેટલા ચાલીને આયા? jayambe. ક્યાંથી આયા? હે, આણિયોલ. કેટલા કિલોમીટર કાપી અત્યાર સુધી?
અત્યાર સુધી આ ત્રીજો દિવસ થાય.
ત્રીજો દિવસ થાય છે. કેટલા કિલોમીટર હશે? 80 કિલોમીટર કાપીને આયા. હા, jayambe. અહીંયા સેવા કરે છે. jayambe.
બીજો પણ કેમ્પ આવી ગયો છે. તો મિત્રો, બીજો એક કેમ્પ આવી ગયો છે, જો ચાની વ્યવસ્થા છે. jayambe jayambe jayambe. તો અહીંયા પણ એક કેમ્પ છે, જે આરામ ગૃહ કેમ્પ છે. અહીંયા પણ એક કેમ્પ છે, જો જોઈ શકો છો, તૈયારીઓ અમુક થઈ રહી છે કેમ્પની. આરામ કરી શકો એવો કેમ્પ છે. ગાઈઝ, વરસાદ પણ અંધાર્યો છે, તમે જોઈ શકો છો, જોરદાર વરસાદ જોઈ શકો છો. આશા રાખું છું તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચાલો મળીએ નવા વિડીયો સાથે.